જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે સૌરાષ્ટ્ર બાજુ વાડીના પ્રોગ્રામમાં બનતું વરાળીયુ શાક બનાવીશું, જેમાં આખા લસણનો પણ ઉપયોગ કરવામાં આવે છે. નામ જેટલું યુનિક છે, શાક ખાવામાં એટલું જ સરસ ટેસ્ટી લાગે છે. એના માટે અહીં મેં ઘણા બધા શાકભાજી લઈ લીધા છે, જેમાં ત્રણ લાલ મરચાં લીધા છે. તમારી પાસે લાલ મરચાં ન હોય તો લીલા મરચાં પણ લઈ શકો છો. તેની સાથે ત્રણેક સરગવાની શીંગના ટુકડા લઈ લીધા છે, ત્રણ રીંગણા, ત્રણ બટેટા, ચારેક ડુંગળી, ત્રણ આખા લસણ અને બે ટમેટાં લઈ લીધા છે. તો આ શાકને અત્યારે આપણે સાઈડમાં રાખી દઈએ અને એક મિક્સર જાર લઈ લઈશું. તેની અંદર આપણે ચવાણું એડ કરવાનું છે. અત્યારે મેં તીખા મીઠા મિક્સ જે આવે છે તે ચવાણું લીધેલું છે. તમે કોઈ પણ ચવાણું લઈ શકો છો, પણ આમાં મેઇન તીખા મીઠા મિક્સ ચવાણાનો જ ઉપયોગ થતો હોય છે. તો આને આપણે અધકચરું ગ્રાઇન્ડ કરી લઈએ. તો જો અહીં મેં ચવાણાને આવી રીતના અધકચરું ગ્રાઇન્ડ કરી લીધું છે. આમાં ચણાના લોટનો ઉપયોગ નથી કરવાનો, ચવાણાનો જ ઉપયોગ કરવાનો છે, જેથી ટેસ્ટ ઘણો જ અલગ આવે છે. તો આને એક બાઉલમાં કાઢી લઈએ અને હવે આની અંદર આપણે એક મોટી ચમચી જેટલી લસણ આદુ મરચાંની પેસ્ટ એડ કરી દઈશું. તેની સાથે એક વાટકી જેટલા ઝીણા સુધારેલા ધાણા એટલે કે કોથમીર એડ કરી દઈએ. અને હવે આની અંદર થોડાક મસાલા કરી લઈશું. એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, ત્રણેક ચમચી શેકેલો શીંગનો અધકચરો ભૂકો, સ્વાદ પ્રમાણે મીઠું અને એક મોટી ચમચી જેટલી દળેલી ખાંડ નાખી દઈશું. તેની સાથે અડધી ચમચી જેટલો ગરમ મસાલો, બેથી ત્રણ ચમચી જેટલા સફેદ તલ નાખી દઈશું અને અડધી ચમચી જેટલો લીંબુનો રસ નીચોવીને આ બધાને બરાબર મિક્સ કરી લઈએ. આ મસાલાને જ આમાં મેઇન ટેસ્ટ હોય છે. આમાં ચવાણાનો ઉપયોગ થાય છે એટલે મસાલો ટેસ્ટમાં ઘણો અલગ લાગે છે અને ખૂબ જ ટેસ્ટી લાગે છે. ચવાણાની અંદર તેલ હોય જ છે એટલે આની અંદર આપણે તેલ એડ કરવાની જરૂર નહીં પડે. તો જો બધું મિક્સ થઈને આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. તો હવે અહીં મેં બધા જ શાકભાજીને કાપા કરીને લઈ લીધું છે. એક ખાલી બટેટામાં કાપા કેમ કરવા તે હું તમને બતાવી દઉં. આપણે બટેટામાં એક કટ આવી રીતના આડો લગાડીશું અને બટેટાને ઊભું કરીને બીજો કટ લગાડીશું બીજી સાઈડથી. આવી રીતના કરવાથી બટેટું ખાવામાં જરાય ફીકું નહીં લાગે. નહીંતર ઘણી વખત એવું થતું હોય કે આપણે બટેટાની અંદર મસાલો ભરીએ તો આગળની સાઈડ છે તે ટેસ્ટી લાગે અને છેલ્લે જે બટેટું આવે તે ખાવામાં મોરું લાગતું હોય છે. પણ આવી રીતના કરવાથી આખા બટેટામાં મસાલાનો ટેસ્ટ સરસ બેસી જાય છે. બાકી બધા શાકભાજીમાં મેં કાપા કરી લીધા છે. એક લસણ આપણે આખે આખું એમનેમ જ રાખવાનું છે, તેને ભરવાનું નથી. તો હવે આ બધાની અંદર આપણે મસાલો ભરી લઈશું. આ શાક વાડીઓના પ્રોગ્રામમાં બનતું હોય છે અને ખૂબ જ મોટી ક્વોન્ટિટીમાં બનતું હોય છે, જેથી એ લોકો નીચે આખું લસણને થર પાથરીને રાખતા હોય છે. તેની ઉપર બટેટા અને એની ઉપર બીજા શાકભાજી, જે શાકભાજીને ચડતા વાર લાગે તે નીચેની સાઈડ રાખે છે અને બાકીના ઉપર રાખે છે. એવી રીતના કરીને ગોઠવતા હોય છે. પણ આપણે ઓછી ક્વોન્ટિટીમાં છે એટલે આપણે બધું સાથે ગોઠવી દઈશું.
અને આ શાકની ખાસિયત એ છે કે આમાં ટમેટાને પણ ભરવામાં આવે છે અને સાથે જ આખું લસણ વાપરવામાં આવે છે. તમે ઈચ્છો તો આની અંદર કારેલાને પણ ભરીને ગોઠવી શકો છો, પણ મેં અત્યારે કારેલા નથી લીધા. એક ડુંગળીને ભરવામાં થોડીક ધ્યાન રાખવાની, કેમ કે ડુંગળી ઘણી વખત ભરતી વખતે તૂટી જવાની શક્યતા રહેતી હોય છે, એટલે ડુંગળીને ખૂબ જ સાચવીને ભરવાની છે. તો અહીં મેં લસણ સિવાયના બધા જ શાકભાજીને ભરી લીધેલા છે અને અહીં જે મસાલો બચી ગયો છે તેનો ઉપયોગ આપણે ગ્રેવીની અંદર કરવાનો છે, એટલે મસાલો તમારે વધારે જ બનાવવાનો છે. તો આપણે અત્યારે આ શાકભાજીને સ્ટીમ થવા મૂકી દઈશું અને મસાલાને પણ સાઈડમાં રાખી દઈએ. શાકભાજી સ્ટીમ કરવામાં પણ કપડાની અંદર વીંટીને રાખતા હોય છે, જેથી તેની જે વરાળ હોય તે અંદર ઇન્ટેક રહે અને એનો ટેસ્ટ સરસ આવે. તો અહીં મેં નીચે તપેલીમાં પાણી રાખીને ઉપર એક ચારણી રાખી દીધી છે. અત્યારે મેં ગેસની ફ્લેમ ચાલુ નથી કરી. તેની ઉપર આપણે આવી રીતના આછું કોટનનું કપડું રાખી દઈશું. તમે મસલિન ક્લોથ પણ લઈ શકો છો. અને હવે આપણે સૌથી પહેલાં બટેટા રાખીશું, કેમ કે તેને ચડતા વાર લાગે છે. તેની સાથે આપણે આખું લસણ મૂકી દઈશું, કેમ કે આખું લસણ છે એટલે એને પણ બફાતા વાર લાગશે. અને બાકીના શાક આની ઉપર મૂકી દઈશું. આપણે અત્યારે ટમેટાં અને મરચાં છે તે નહીં મૂકીએ, કેમ કે તે જલ્દીથી સોફ્ટ થઈ જતા હોય છે. એટલે આ બધું શાકભાજી મૂકીએ એને દસેક મિનિટ પહેલાં બફાવા દઈશું અને પછી આપણે ટમેટાં અને મરચાં મૂકીશું. તો અહીં મેં ટમેટાં અને મરચાં સિવાયના બધા જ શાકભાજીને અહીં ગોઠવી દીધા છે. અને હવે આ કપડાને ઢાંકી દઈશું અને ગેસની ફ્લેમ ચાલુ કરીને ફૂલ ફ્લેમ પર આને દસેક મિનિટ માટે, દસથી પંદર મિનિટ માટે આપણે સ્ટીમ કરી લઈશું. તો આને એવી રીતના કવર કરીને ઢાંકી દેવાનું છે. અને હવે આને આપણે દસથી પંદર મિનિટ માટે સ્ટીમ થવા દઈએ. તો જો દસથી પંદર મિનિટ થઈ ગઈ છે, આપણે ખોલી લઈશું. એક વખત આપણે નીચે પાણી ચેક કરી લઈએ, થોડુંક પાણી એડ કરી દઈશું, કેમ કે હજી આપણે આને આઠથી દસ મિનિટ રાખવાનું છે, એટલે પાણી બળી ન જાય. તો જો શાકભાજીનો કલર ઓલમોસ્ટ બદલાઈ ગયો છે, એટલે લગભગ ચડી ગયું હશે. તો હવે આપણે આની અંદર ટમેટાં અને મરચાં ગોઠવી દઈશું. ભરેલા ટમેટાનો ટેસ્ટ આ શાકમાં ખૂબ જ સરસ આવે છે અને સાથે જ આખા લસણ આપણે નાખ્યા છે એનો પણ ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો ફરીવાર આને ઢાંકીને ફૂલ ફ્લેમ પર આઠથી દસ મિનિટ આપણે સ્ટીમ કરવાનું છે. એટલી વારમાં આપણા મરચાં અને ટમેટાં એકદમ સરસ સ્ટીમ થઈ જશે. તો જો આઠથી દસ મિનિટ થઈ ગઈ છે, આપણે ખોલીને ચેક કરી લઈએ. આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. અહીં આપણા મરચાં અને ટમેટાં પણ એકદમ સરસ બફાઈ ગયા છે. તો હવે આપણે આ પોટલીને નીચે લઈ લઈએ અને શાકની ગ્રેવી તૈયાર કરી લઈશું. તો અહીં મેં માટીનું વાસણ લીધેલું છે, જેના કારણે એકદમ સરસ ફ્લેવર આવે. આની અંદર તેલનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું હોય છે અને બને તો આમાં શીંગ તેલનો જ ઉપયોગ કરવાનો. તો અહીં મેં છથી સાત ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લીધું છે. તેલ ગરમ થાય એટલે આની અંદર એક ચમચી જેટલું જીરું નાખી દઈશું. જીરું સરસ કકડી જાય એટલે આની અંદર થોડાક ખડા મસાલા નાખી દઈએ, જેમાં અહીં મેં એક બાદિયું, દસથી બાર કાળા મરી, બે તજના ટુકડા, બે સૂકા લાલ મરચાં, એક મોટું તમાલપત્ર અને દસથી બાર લીમડાના પાન લીધેલા છે. આ બધું જ આપણે તેલની અંદર એડ કરી દઈશું. અને હવે આની અંદર આપણે લીલું લસણ નાખી દઈએ. અત્યારે હું ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું ઝીણું સુધારેલું લસણ એડ કરું છું. આ શાકમાં લસણનું પ્રમાણ ભરપૂર માત્રામાં કરવામાં આવે છે, જેના કારણે શાકનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. તેની સાથે ઝીણી સુધારેલી ડુંગળી નાખી દઈશું એક વાટકી જેટલી, અને આ બધાને આપણે સાંતળી લઈશું. લસણની અને ડુંગળીની કચાશ દૂર થઈ જાય અને ડુંગળી સાધારણ બદામી કલરની થાય ત્યાં સુધી આપણે આને સાંતળવાની છે. અને ગેસની ફ્લેમ આપણે આમાં ફૂલ જ રાખવાની છે, સ્લો ફ્લેમ પર નથી કરવાનું, કેમ કે વાડીમાં ચૂલા પર બનાવવામાં આવતું હોય છે અને ચૂલા પર તો ફ્લેમ સ્લો થતી નથી, એટલે એ રીતે ફૂલ ફ્લેમ પર જ એ લોકો કરતા હોય છે. તો અહીં થોડીક જ વારમાં આપણી ડુંગળી પણ સરસ બદામી કલર જેવી થઈ ગઈ છે. તો હવે આની અંદર આપણે એક મોટી ચમચી જેટલી લસણની ચટણી નાખી દઈશું, જેમાં મેં લસણની અંદર મીઠું, મરચું અને આખું જીરું નાખીને તેને ખાંડી લીધું હતું. એક મોટી ચમચી જેટલી આ નાખી દઈશું અને આને પણ થોડીક વાર માટે સાંતળી લઈશું. આવી રીતે લીલું લસણ નાખીએ, લસણ આદુ મરચાંની પેસ્ટ નાખીએ અને લસણની આ ચટણી નાખીએ, ત્રણેયનો ટેસ્ટ ઘણો અલગ આવતો હોય છે, એટલે આમાં ત્રણેયનો ઉપયોગ થાય છે. તો લસણની કચાશ દૂર થઈ ગઈ છે. તો હવે આની અંદર એક મોટી ચમચી જેટલી લસણ આદુ મરચાંની પેસ્ટ નાખી દઈએ અને આને પણ થોડીક વાર માટે સાંતળી લઈશું, જેથી જે હમણાં લસણની પેસ્ટ નાખી તેની કચાશ પણ દૂર થઈ જાય. આને પણ સાંતળ્યા પછી હવે આની અંદર આપણે ટમેટાં એડ કરી દઈશું. તો અહીં મેં ટમેટાની ગ્રેવી કરીને લઈ લીધી છે. અડધી વાટકી જેટલી મેં ટમેટાની ગ્રેવી લીધેલી છે, કેમ કે દેશી ટમેટાં હતા એટલે ખટાશ બહુ ન આવે એટલે મેં અડધી જ વાટકી લીધી છે. તમે જો રેગ્યુલર ટમેટાં લેતા હોય તો એક વાટકી જેટલી ગ્રેવી લઈ શકો છો. આને મિક્સ કરીને સ્વાદ પ્રમાણે મીઠું નાખીને થોડીવાર ચડવા દઈએ. તો જો થોડીક જ વારમાં તેલ છૂટું પડીને દેખાવા લાગ્યું છે, એનો મતલબ કે ટમેટાની કચાશ દૂર થઈ ગઈ છે. તો હવે એની અંદર મસાલા કરી લઈએ. એક મોટી ચમચી ધાણા જીરું પાવડર, એક મોટી ચમચી લાલ મરચું પાવડર, પાંચ ચમચી હળદર, પાંચ ચમચી હિંગ, એક ચમચી ગરમ મસાલો એડ કરી દઈશું. અને આ બધા જ મસાલાને પણ તેલની અંદર થોડીક વાર માટે સાંતળી લઈશું, જેથી મસાલાની પણ કચાશ દૂર થઈ જાય અને ફ્લેવર સરસ આવે. તો જો આપણા મસાલા સરસ સંતળાઈ ગયા છે. તો હવે આપણે જે મસાલો ભર્યો હતો તે વધ્યો તો તે આની અંદર એડ કરી દઈએ અને આને પણ બરાબર મિક્સ કરીને ગ્રેવીની અંદર થોડીક વાર માટે સાંતળી લઈશું. આ ગ્રેવીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. આવી રીતના મસાલાને સાંતળ્યા પછી હવે આની અંદર આપણે પાણી એડ કરી દઈએ. તો અત્યારે લગભગ હું બે ગ્લાસ જેટલું પાણી એડ કરું છું. પાણી એડ કર્યા પછી એક વખત આને બરાબર હલાવીને મિક્સ કરી લઈશું. અને હવે આપણે જે શાકભાજી બાફીને રાખ્યા હતા તે આની અંદર એડ કરી દઈએ. આપણા શાકભાજી ચડેલા જ છે એટલે બહુ હવે વધારે કૂક કરવાની જરૂર નહીં પડે, પણ ગ્રેવીનો ફ્લેવર શાકભાજીમાં બેસી જાય એટલી ઘણી આપણે આને ચડવા દેવાનું છે. તો આ બધા જ શાકભાજીને ગ્રેવીમાં સરસ આવી રીતના ડીપ કરી દઈશું અને હવે ઢાંકીને મીડિયમ ફ્લેમ પર આપણે આને થોડીક વાર માટે થવા દઈએ. તો જો થોડીક વાર થઈ ગઈ છે અને હવે આની અંદર આપણે ટમેટાં અને મરચાં એડ કરી દઈએ. ટમેટાં અને મરચાં સિવાયનું બધું જ શાકભાજી આપણે પહેલાં એડ કરી દેવાનું છે.
તો ટમેટાં અને મરચાં એડ કર્યા પછી આને તો આપણે બહુ ચડવા દેવાની જરૂર નહીં પડે. તો આને હજી આપણે એકાદ મિનિટ માટે રહેવા દઈશું, એટલે આમાં પણ ગ્રેવીની ફ્લેવર સરસ બેસી જાય. અને પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરીને શાકને થોડીક વાર માટે સીજાવા દઈશું, એટલે તેલ છૂટું પડીને ઉપર દેખાવા લાગશે. તો જો આપણું શાક સીજાઈ ગયું છે, તો ઉપરથી થોડુંક લીલું લસણ અને થોડીક કોથમીર એડ કરી દઈશું. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું એકદમ ધમાકેદાર અને ટેસ્ટી આપણું વરાળીયુ શાક બનીને તૈયાર થઈ ગયું છે. આને તમે રોટલી, રોટલા, પરોઠા, ભાખરી ગમે તેની સાથે સર્વ કરી શકો છો. તો તમે પણ એક વખત આવી રીતના વરાળિયા શાકની રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને આજની આ રેસીપી કેવી લાગી તે પ્લીઝ કોમેન્ટ કરીને જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. Thanks for watching.